આભાર હવે જીવન મંત્ર છે એવા માનનીય મુખ્યમંત્રી શ્રી અને આપણા સૌના હૃદય સમ્રાટ એવા માન્ય મુખ્યમંત્રીશ્રીને એમના પ્રેરણાત્મક ઉદબોધન માટે સાદર વિનંતી કરીશ આવો કરતલ ધ્વનિથી માન્ય મુખ્યમંત્રીશ્રીને એમના ઉદબોધન માટે આવકારીએ राज्य सरकारना पंचायत विभाग तथा जिल्हा वहिवटतंत्र बनासकाठा द्वारा आयोजित गरीब कल्याण मेळा प्रसंगे आपली सौनी मंच उर उपस्थित मारा साथी मंत्री श्री कुंवरजीभाई सांसद श्री भरतसिंह डाभी राज्यसभाना सांसद श्री बाबूभाई देसाई जिलाना अध्यक्ष तरह पूर्व मंत्री श्री वागेला, मारा साथी धारा सभ्य श्री प्रवीण भाई माली, श्री केसाजी चौहान श्री अनिकेत भाई ठाकर पूर्व सांसद श्री हरिभा चौधरी श्री पर्वत भाई पटेल श्री दिनेश भाई अनावाड़िया प्रदेश मंत्री श्रीमती नौकाबेन प्रजापति નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી સંગીતાબેન દવે અગ્ર સચિવ શ્રીમતી મોના ખંદા શ્રીમતી સાય શાબીના હુસેન કલેક્ટરશ્રી ડીડીઓશ્રી પોલીસ અધિક્ષક અધિક્ષકશ્રી ચૂંટાયેલા જનપ્રતિનિધિ સંગઠનના પદાધિકારી ઉપસ્થિત અધિકારીગણ લાભાર્થી ભાઈઓ બહેનો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર બધા આજે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો છે મારી સાથે રાજ્યમાંથી વિવિધ સ્થળોએ મારા સાથી મંત્રીશ્રીઓ જોડાયા છે સૌ ધારાસભ્યો છે સંગઠનના પદાધિકારી છે સૌને એમને સૌને પણ મારા નમસ્કાર આજે વિશ્વ પ્રવાસન દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું એક બે હજાર ત્રેવીસ ચોવીસ માં પ્રવાસીઓની સંખ્યા ચોવીસ ટકા વધી છે અને તેવીસ પોઈન્ટ તેતાલીસ લાખ વિદેશી પ્રવાસીઓએ આ ત્રેવીસ ચોવીસમાં ગુજરાતની મુલાકાત લીધી છે વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારથી દેશનું સેવા સેવાદાયિત્વ સંભાળ્યું છે ત્યારથી દેશમાં ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે ગરીબોનું સશક્તિકરણ કેવી રીતે થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ દેશ અને દુનિયાને શ્રી નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું છે ગરીબોને સહાય સાધન આપીને તેમને આત્મનિર્ભર પગભર કરવાનો સેવાયજ્ઞ તેમના નેતૃત્વમાં દેશભરમાં શક્ય થયો છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હોય જનધન યોજના હોય સ્વનિધિ યોજના હોય જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ મોદી સાહેબે કર્યું છે એટલું જ નહીં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના આયુષ્યમાન ભારત યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના આ બધી જ યોજનાઓના લાભથી પહોંચાડીને સામાજિક સુરક્ષા પણ માન્ય શ્રીએ અહીંયા આપી છે આવાસ આરોગ્ય અન્ન અને આવક આ ચાર સ્તંભ પર ગરીબોના ઉત્થાનની ઇમારત રચી છે જેના પરિણામે દેશમાં પચીસ કરોડ લોકો ગરીબમાંથી બહાર આવ્યા છે માન્ય વડાપ્રધાનશ્રી હર હંમેશ નાનામાં નાનો માણસ છેવાડાનો માણસ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટે હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે સરકારી યોજના કોઈ પણ બની હોય તો એના કેન્દ્ર સ્થાને નાનો માણસ રહ્યો છે વંચિત માણસ રહ્યો છે આદરણીય નરેન્દ્રભાઈ બે હજાર સુડતાલીસમાં માં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે વિકસિત ભારતના નિર્માણ માટે તેમણે જ્ઞાન જ્ઞાન શક્તિ એટલે કે ગરીબ યુવા અન્નદાતા કિસાન અને નારી શક્તિના ચાર્જને ખૂબ મહત્ત્વના ગણાવ્યા છે ગરીબ કલ્યાણની મોદીજીની ગેરંટી પર દેશના લોકોએ વિશ્વાસ મૂકીને તેમને સતત ત્રીજી વાર દેશનું દાયિત્વ સોંપ્યું છે ગરીબો માટેના તેમના સમર્પણ ગરીબોના કલ્યાણ માટે સશક્તિકરણની યોજનાઓથી ગુજરાતના લાખો ગરીબોએ પ્રત્યક્ષ અનુભવ્યું છે કોઈ ગરીબને યોજનાનો લાભ સામે ચાલીને તેના ઘર આંગણે સહકાર આપવા જાય અને વચોટિયા વિના સીધા જ ગરીબોના હાથમાં લાભ મળે તેવા સેવા યજ્ઞ ગરીબ કલ્યાણ મેળાથી નરેન્દ્રભાઈએ ગુજરાતમાં આદર્યો છે દરિન્દ્ર સેવાનો સંકલ્પ હોય નીતિ નેક હોય નિયત સાફ હોય તો કેવા પરિણામો મળે તે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ગરીબ કલ્યાણથી ગુજરાતે દેશ અને દુનિયાને બતાવ્યું છે અત્યાર સુધી તેર તબક્કાના સોળસો થી વધુ ગરીબ કલ્યાણ મેળામાં એક કરોડ છાસઠ લાખ ગરીબોને રૂપિયા છત્રીસ હજાર આઠસો કરોડની સહાય આપી બેઠા કર્યા છે આજથી રાજ્યભરમાં ચૌદ તબક્કાના ગરીબ કલ્યાણ મેળાનો આરંભ કરી રહ્યા છીએ આ ચૌદ તબક્કામાં કુલ મળીને ચાર હજાર પાંચસો અડસઠ કરોડ રૂપિયાના સહાયના લાભો અપાશે અહીં ડિસામાં આજે એક જ દિવસમાં અગિયાર હજારથી વધુ લોકોને પિસ્તાલીસ કરોડના સાધન સહાય આપવાની મને તક મળી છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની ભાઈએ યોજનાઓના સેચ્યુરેશનનો એપ્રોચ અપનાવ્યો છે જે જરૂરિયાતમંદ વ્યક્તિની સહાય યોજનાના લાભ મળવા પાત્ર હોય તેને સો ટકા આવરી લેવાની નેમ સાથે ગરીબ કલ્યાણ મેળા ગરીબોની સહાયનું જન આંદોલન બની રહ્યા છે એકવીસ જેટલા વિભાગોની કલ્યાણકારી યોજનાના લાભ એક જ સ્થળેથી એક સાથે અને સંપૂર્ણ પારદર્શિતાથી આપવાનો આ કલ્યાણ યજ્ઞ છે વડાપ્રધાનશ્રીનું સ્પષ્ટ માનવું છે કે ગરીબ મહેનતું છે અને જો તેમને જો યોગ્ય મદદ મળે તો સક્ષમ બનીને ગરીબીમાંથી બહાર આવી શકે અને આ સહાય ગરીબોની પડખે ઊભી રહી તેને સશક્ત બનાવશે જ્યારે માન્ય નરેન્દ્રભાઈએ આપણે એમની ગરીબ કલ્યાણ મેળાની સાથે સાથે આપણે જે એમને બર્થડે ના દિવસે જન ઉપયોગી એવા કાર્યો કરતા હોઈએ છે એમાં એક કાર્ય છે સ્વચ્છતા આપણા જીવનનો સ્વભાવ આપણી જીવનનો સ્વભાવ જ સ્વચ્છતા બને એના માટે એમણે હર હંમેશ આગ્રહ રાખ્યો છે આપણે પણ અત્યારે આ પંદર દિવસ એકત્રીસમી સુધી આપણે ગુજરાતમાં તો એકત્રીસમી સુધી આ સ્વચ્છતા અભિયાન ચલાવવાના છે પણ આપણા હર રોજના સ્વભાવમાં સ્વચ્છતા વણાય એના માટે આપણે સૌને હું વિનંતી કરું છું કે આપણા સ્વભાવમાં સ્વચ્છતા આવે એના માટેનો હર હંમેશા આપણે સૌએ સાથે મળીને પ્રયત્ન કરવાનો છે આપણે સૌ ગ્લોબલી આપણે ગુજરાતને આગળ વધાર્યું છે નંદા રોજગારમાં ખૂબ સારી રીતે આપણે આગળ વધ્યા છે તો આ બધાની અંદર જો સ્વચ્છતા અને માન્ય નરેન્દ્રભાઈ હરમેશ પર્યાવરણની જાળવણી ઉપર પણ એટલો જ એમણે ભાર મૂક્યો છે ધંધા રોજગાર વધારવા છે પણ ધંધા રોજગારની સાથે સાથે આપણે પર્યાવરણની જાળવણી પણ કરવી છે અને આ પર્યાવરણની જાળવણી માટે એમણે આ વખતે આખા દેશમાં આપણે સૌ પણ એની અંદર જોડાઈ આ અભિયાનમાં એક પેડ માકે નામ અને આ એક નામના અભિયાનમાં પણ આપ સૌ અત્યાર સુધી ઘણા બધા જોડાયા હશો અને જે બાકી હોય એ પણ આ અભિયાનમાં જોડાય એવી હું અહીંયાથી આપ સૌને વિનંતી કરું છું આદરણીય વડાપ્રધાનશ્રીએ બે હજાર સુડતાલીસ માં વિકસિત ભારતના નિર્માણના સંકલ્પમાં ઇઝ ઓફ લિવિંગ એટલે કે લોકોના રોજિંદા જીવનની સરળ બનાવવા ઉપર ખૂબ ભાર મૂક્યો છે અને આ સરળ બનાવવા માટે પાણી એક ખૂબ મોટી અગત્યની વસ્તુ છે આના માટે આજે અહીંયાથી હમણાં અમારા મંત્રીશ્રીએ વિસ્તારથી પાણી માટેની વાત કરી છે હું લાંબી વાત નથી કરતો પણ આ પાણીની યોજના આપણને સરફેસ વોટર નર્મદાનું ચોખ્ખું પાણી પાંચ લાખ કરતા પણ વધુ લોકોને આનો લાભ આજે અહીંયાથી આપવા જઈ રહ્યા છે આપણું જીવન રોજ બરોજ ઉત્તર આપણું જીવનની લાઈફ સ્ટાઈલમાં સુધારો આવતો જાય એના માટેનો પ્રયત્ન છે આજના આ કાર્યક્રમ દ્વારા જે લોકોને સહાય મળી છે અને જે ગામ સુધી પીવા પાણી પહોંચ્યું છે સૌનું રોજિંદુ જીવન સરળ બનશે અને આર્થિક સામાજિક અને સશક્તિકરણ થશે અને આપણે સૌ સાથે મળી અને માન્ય નરેન્દ્રભાઈનો જે સંકલ્પ છે વિકસિત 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 ભારત તો આપણે સૌ સાથે મળીને ભારતના સંકલ્પ માટે ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરબી ગુજરાત ખુબ ખુબ આભાર સાહેબ શ્રીનો